માતાજી બધાને માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં છો. તો જો અત્યારે મેં પડામાં શીબડું લાયા હતા પડામાંથી પાકું, તો જો આ શીબડું મોળવી છી અને અત્યારે હાલે છે ભાદરવો, એ તો તમને બધાને ખબર જ હશે તે ભાદરવામાં શીબડા પાકે તે, એટલે એને લાયા હતા પાકું શીબડું અને એ ખાવાનું જો ખાવાની તૈયારી કરવી છે. તો હાલો હવે મોળી નાખી, પાકું નીકળે છે કાસું જોઈ બીટીએથી તો ખીરું નહોતું, છે તો પાકું. તો હવે હાલો બધાય શીબડું ખાવા. હમ મોળી નાખી હવે શીબડું, પછી ખાવા આવજો. જો આ
હું નાખું.
આ ટકા.
ગલી દેખાય ગલી કેડા ઉડી.
બીજામાં નિરાલી બેન જો
જય માતાજી બધાને. જય મામા મામા ઘરેથી ના આવી આવી સાવ.
તાણી બોલ, તું કેમ વી આવી અત્યારે?
મારે જાય એટલે.
હે, રજા હતી? કેટલા દીની રજા હતી? બે દીની.
બેદી.
ઠેક. અને અમારા હર્ષિતભાઈ જો પાણીપુરી ખાય છે.
બધું પાણી પી ગયો.
હાલો, જય માતાજી. જો કે સવારમાં આપણે ગયા હતા નિરાલીને તેડવા, બે દીની રજા હતી એટલે મેં કીધું હાલો તેડી આવી. તો જો કે આમાં ખડ થઈ ગયો માંડવીમાં, તો અત્યારે ખડ લેવી.
આવડું આવડું ખટ થઈ ગયું છે.
મોટું નાનું.
એ હાલે, બંધ કરી દે.
ત્યાં સીપડું મમ્મી મળે છે.
જરાક
જો મારા મમ્મી સીપડું મળે છે અને હું પડામાં આવી ગઈ છું. હું માત્ર ભણવા જતી હતી, એટલે વીરવાયા જતી હતી.
વીરવાએ જતી હતી, ભૂલી ગઈ.
અને હે ને જો માં હાસીનું રમકડું લઈ જવાની છે.
હમ
આ એક આનેથી ના લે.
એ ગાડીનો રિમોટ છે કે
આ ગાડીનો રમત આ આ જાય તો આગળ આલે, આ જાય પાછા આ આ આ દબ આમાં
હમ.
આ દબે તો ગલોટિયા ખાય, આ દબે તોય ગલોટિયા ખાય.
હવે અમાર નિરાલી બેન જો જાય છે નિશાળે. કેટલામું ભણે છે?
પેલું.
જો ઈ કે છે હું પેલું ભણું છું.
હમ.
શીવડું ખાવા.
શીપડું ખાશું. મામી મળે ત્યારે ને જાવ મળે. બેબડા કાઠે છે, બેબડા કાઠે છે.
બીબડા હોતું કાંઈ ખવાય નહીં. જો આ આપણે શીરું અને સાયલ ઉતારીને મસ્ત શીવડું કરી નાખ્યું છે અને હવે સો ખાવાની તૈયારી કરવી છે. હવે શીરું પાડી અને ખાવા માંડવી. અને નિરાલી બેને જો ગાડી ચાલુ કરી છે. એટલે આમ એટલે મેં દીકરો
જો જો હસુબાના લે હે ને ચૂપડા લેવા ગયા તા, કેમ કે એમાં હગાટ છે એટલે લેવા જાવી તે. અને પછી હે ને જો મારા પપ્પા પાકું ભૂલાય તા ટકો ખાય છે.
સર શરમાઈ ગયા, શરમાઈ ગયા.
એ ગયો ને. એ હે ને વિડિયો તા એટલે હંતાય જ જાય. જોઈએ જોઈએ જોઈએ.
શીબડું.
આ શીપડા બધા.
પાકું.
પાકું. તો હાલો હંતાઈ ખાવા.
હાલો, જય માતાજી. જો આજે તો ક્યાંય ગયા નથી, આજે તો ઘરે માલ પૂરો કરવાનો હતો એટલે આજ તો ઘરે હતા.
લાદી કટકો અને રેણની ડબ્બી બેલા.
આજ તો વાડીએ નથી ગયા. હા.
હા, આજ વાડીએ નહીં ગયા અને આ જો ધાતુનો માલ પૂરો કરવાનો છે એટલે મેં કીધું અત્યારે પૂરો કરી દેવી. સાંજે લાય સડાવી, લાયમાં બધાની કોમેન્ટ બહુ આવે છે કે તમે કેટલા રૂપિયા કમાવશો. ભાઈ, આમાં ધારવીને તો સાતસોથી આઠસો રૂપિયાનું કામ થઈ જાય, પણ અમે આખો દિવસ ઘરે નથી રહેતા એટલે એવું નથી કામ થતું. અને આજ માલ પૂરો કરવાનો છે એટલે આજે તે બપોર સુધીને જ ઘરે સેવી અને બપોર કેડે જવાનું છે વાડીએ. તો જો આ રેણનું પૂઠું રેણનું ભરવાનું બાકી છે અને હમું કરીને મેક દીધું છે. તો જો હવે આપણે રેણ મેકવા માંડવી.
પણ આપણે જો નથી વીડિયો નથી ચડાવતા, પણ ચાર પાંચ દીએ એકદાન મેળવી છે વીડિયો કાં.
હા, હજુ વીડિયો ચડાવવાનો તો ઘણો ટાઈમ લાગી ગયો, કેમ કે રોજ ઘરે ને ઘરે હોય એટલે ઘરનો વીડિયો એવો કાંઈ બીજું થું ના ઘરનું કામ હોય એટલે કાંઈ એવો ઘરનો વીડિયો ચડાવી નહીં. જો ક્યાંક બહાર ગામ જાવી તો વીડિયો ચડાવી. હવે થોડાક દી પછી જઈશું બહાર ગામ તો વીડિયો ચડાવશું. એટલે આજ કે
આ આ બે ત્રણ દીનો ભેગો કરીને ચડાવી કાં.
હા,
હા નીરુ,
વેણ ભરું હો.
નિરાલી બેન જો નિશાળેથી વિયાયા છે, એના મામાના ઘરેથી બે દીની રજા હતી એટલે.
કેમ ગયો?
હે નીરા,
હા.
અને હવે કાલ જવાનું છે બાળ મંદિરે રસી લેવા. પાંચ વર્ષની થઈ રહે એટલે એની રસી આવે છે, એટલે કાલ રસી લઈને પમદી વયું જવાનું છે નિશાળે. કા નિરાલી, કેટલામું ભણે છે? બધાને કેત ખરી.
પેલું.
પેલું ભણે છે. એ જાય છે હજુ બાલ વાટિકામાં, પણ એ કહે છે કે હું પેલું ભણું છું. કા નિરાલી?
બાલક.
તો પેલું એ કહે છે હું પેલું ભણું છું એમ કે.
પેલું.
પેલું નહીં હવે.
પેલું.